ઉમેદવારોને સિલેક્ટ કર્યા, હાજર કર્યા અને 2 દિવસમાં છૂટા કરવાનો મામલો વિવાદમાં આવ્યો. તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી પ્રક્રિયા અંગે સમગ્ર મામલે તપાસ કરવા આવેદનપત્ર અપાયું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા એનઆરએલએમ વિભાગ દ્વારા તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ કરનાર તથા નિમણૂક પામેલા ઉમેદવારોને હાજર કરી પછી છૂટા કરી દેવાની બાબતે તટસ્થ તપાસ કરી જે તે કસૂરવાર અધિકારીઓ સામે કાયદાકીય પગલાં ભરવા પંચમહાલ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાની આગેવાનીમાં મોટી સંખ્યામાં પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરોની સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.
આજે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી માન્ય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર એ બાબતનું છે કે આજે પંચમહાલ જિલ્લાની અંદર ગ્રામ વિકાસ એજન્સી ના વિભાગ દ્વારા તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી કરવામાં આવી હતી. 16 જેટલી જગ્યાઓની અંદર 11થી 12 જેટલા જગ્યાઓ પર માત્ર એક જ જાતિના ઉમેદવારોની ભરતી કરવામાં આવી હતી અને એ પ્રકારની રજૂઆત અમે માન્ય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને કરી હતી. અને આ મુદ્દો એટલો ચર્ચામાં આવ્યો કે ત્યાર પછી માત્ર 2 દિવસની અંદર સંદેશ પેપરની અંદર એક જાહેરાત જોવા મળે છે, એક સમાચાર જાણવા મળે છે કે આ સદર ભરતી રદ કરવામાં આવી છે. એના કારણો પણ દર્શાવવામાં આવ્યા છે કે ઉમેદવારો સ્થળ પસંદગી કરી નથી અને ઉમેદવારોને પગાર ઓછો પડ્યો છે, એટલા માટે એ લોકો હાજર થયા નથી એવું કારણ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ સાચી હકીકત એવી જાણવા મળે છે કે ઉમેદવારો જે તે જગ્યા પર તાલુકા પંચાયત કચેરીની અંદર હાજર બી થયા છે અને હાજર થયા બાદ આ જ્યારે મુદ્દો આટલો ચર્ચામાં આવ્યો ત્યારે જે તે તાલુકા પંચાયત કચેરીઓ દ્વારા એના જે જનરલ રજિસ્ટર, જે હાજરી રજિસ્ટર છે, એ રજિસ્ટરની અંદર વ્હાઇટનર માર્યું છે અને આ ઉમેદવારોને તાત્કાલિક જે ઓર્ડર હતા એ ઓર્ડર લઈ લીધવામાં આવે છે અને આ ભરતીને રદ કરવાની વાત જાહેર કરવામાં આવી છે. હકીકતમાં આવું કંઈ છે નહીં, પરંતુ હકીકત એ છે કે આને જાણી જોઈને આ એક ગેરરીતિનો મોટો સમસ્યા થઈ છે, એને દબાવવા માટેની એક કોશિશ થઈ રહી છે. અમારી સર્વની એટલી માગણી છે કે આ ભરતી પ્રક્રિયાની તપાસ થવી જોઈએ અને ગેરરીતિ જે પણ થઈ હોય, જે પણ એની અંદર કસૂરવારો હોય, એ તમામ સામે કાયદેસરની પગલાં ભરવા જોઈએ. આજે માત્ર ને માત્ર ગ્રામ વિકાસ એજન્સી પર સવાલ ઉઠતા હતા, પરંતુ હવે આખા પંચમહાલ જિલ્લાની તમામ તાલુકા પંચાયત કચેરીઓ પર પણ સવાલ ઉઠ્યા છે કે તમારી તાલુકા પંચાયતમાં આ ઉમેદવારો હાજર થયા તો તમે કયા કારણોસર આ ઉમેદવારોને તમે છૂટા કરો છો? એટલે કારણો પણ જાણવા પડશે અને એટલા માટે અમે સર્વે માગણી કરી છે કે આ બાબતની તટસ્થ તપાસ થવી જોઈએ. આજે વહીવટી તંત્રના વડા હોય, આટલા દિવસો થયા છે છતાં પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી. હકીકતમાં તો એમને બોલવું જોઈએ કે આ બાબતની અમે તપાસ કરીશું અને જે પણ ગેરરીતિ થઈ છે એને અમે તપાસ કરીને એના કાયદેસરના પગલાં ભરીશું. પરંતુ આટલા દિવસો થયા છતાં પણ આજે એમને કોઈ પણ પ્રકારનું પોતાનું નિવેદન આપ્યું નથી અને કોઈ પણ પ્રકારની વાત કરી નથી, ત્યારે અમારે ના છૂટકે આજે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. દિનેશભાઈ બારિયા.